નમસ્કાર મિત્રો, આજે અમારી ચેનલમાં વરસાદના વાતાવરણના કારણે અમે વિડીયો બનાવવા જઈ શક્યા નથી, તેથી અમે આ બ્લોગ બનાવી રહ્યા છીએ તમારા માટે મનોરંજન લાયક.
હા,
તો કપૂરજી, તમારે શું કહેવું છે આ વિશે?
અમારે તો કહેવાનું એટલું થાય હા કે વરસાદ આવે એટલે આપણો બ્લોક બનાવી ના ગયા, બરાબર?
હા, હમ હમ
તો એક ભાઈએ જેટલી મહેનત કરી, પોણી પેલા પાર પાર બોધી ના રહ્યા, બરાબર?
હમ
અને પોણી એને ઘરમાં આવી ગયું તો બાપડા પાછળ રે જ્યાં અને પાર બોધી ના આયા એટલે પોણી પાછું જતું રહ્યું નદી.
તો ગટુજી વોક કરો કહેવાય,
તમારું કેવું?
કોઈનો વાંક ના કહેવાય,
પોણી નો કહેવાય
વરસાદ નો કહેવાય, ધૂળ ના કહેવાય.
વરસાદ તો રાણી
તાન કેમ કોઈનો ના કહેવાય? એટલે કોઈ ઓખે જ નહીં કાઢવા. આપણે મેની ખોલીને જોજો, ચલો વરસાદ ચાલુ જો
પણ એ તો બાર બાર આવ્યો.
ના બારોબાર ના આવે યાર, વાત કરો હતી.
ઈવન ઘર ઉપર છત્રી ટોચેલી હશે.
હા,
એ તો વરસાદ આવ્યો એટલે પાર બોધી ને.
ઓયાનો ઘર કેવું હોય ખબર? વોટરપ્રૂફ, પાણી આવે જ નહીં અંદર. ઓયાને અલગ
વોટરપ્રૂફ એટલે ચેવો વળી અલગ.
એ અલગ આવે, પેલા મોબાઈલ લઈને એકલા.
એમાં ચાઇના મેજિક કરાવવું પડે.
હા,
ઓ તમારે કરવું પડે.
હું
ઓહો,
આરીન ચાઇના મેજિક જ છે કે
બંધ થા કે યાર.
શું બંધ થા કેવું તો
એટલે ચાઇના મેજિક જેવું જ લાગવા આવ્યું.
આ તો બહુ તપી જાય.
પડે જે થતું હોય યાર.
ઓહો,
શું કેવું?
ચાઇના મેજિક કેમ ગરમ ને ગરમ રહ,
એ હું અત્યારે ચોમાસાનું તાટકા થોડું.
ના ના, ઉનાળાનો તડકો
એટલે ઉના ઉનાળામાં તડકો વધારે પડેલો લાગે છે.
વાહ
વધારે પડેલો હોય ને એટલે ઉનાળાના તાપમાં તપી ગયેલું.
વાહ, અને મને શ્વાસ લેવાની તકલીફ થાય. હા, કેમ કે બધું બંધ બોડી હે ને એટલે ઉધરસ આવી જાય.
કોના વળી ચાલે દમ ચડવાનું ચાલુ થયું.
નહીં બદ મોડી.
એટલે કયો થયો હવે તો યાર.
હું કહેલો છું
વાહ, હા,
તે આપણો
તારા કરતો
હવે નહીં છોડાય, ઘડિયાળ ને બડિયાળ નહીં જોતા તાન.
કપૂરજી
બાજરીના બે રોટલા ઝાપટો ને ચમ ગયડા થયા હો. ઓહો
શ્વાસ લેવાની તકલીફ હોય ને તો આપણો ઓક્સિજન તો નહીં પણ ગેસનો બાટલો આપણો પડ્યો છે ઘરમાં, ચલાવવું છે
ના ના, એવું નહીં ચલાવું બાપડા. એક દાડ તો ચડાયો તો મને બાટલો, હું ગેસ નો બાટલો ચડાયો તો એને.
ચડાયો તો
એ તો શીખું મરચી પેલું મરચું ખાઈને એવું થયું.
અવાજ
ઓવા હવા થયો.
મરચાના તો હવા જ નહીં ભાઈ.
અને આ વિડીયો તો પાછો અમારા બની ગયો હોત, પણ હું ના ભાવેશભાઈ છે ને અમારા, એ બહાર ગયા હતા.
બહાર જતો થાય તમે તાણ.
હા, દવા આપવા ગયા હતા ને યાર, એટલે તે ગોગા મહારાજના દર્શન કરતા આયા અને જતા આયા બે જણા.
ઓવે
ના ના કોઠો ચોપડો કરવા જતા.
ના ના,
ઓવે ઓવે
ઓહો,
હા.
ઓવે ઓવે
સાચી વાત છે.
દાળ ભાત ને શીરો ને બધું ખાઈને આયા છી.
એવું નહીં. હું દાળ ભાત હતું યાર.
ઓહો ઓહો,
એમ તો આ ભાઈ કોઈ ઓછો નહીં, ખાવામાં તો જબરો હોય.
નાખો ના.
ખાવાની ટેવ તો પહેલાથી છે ને,
એમ નહીં, આ તો જેવું થયું ખબર, હું ઘેરથી ખાઈ ગયો તો તો પાછું મારામાં હરણ ઠોચ્યું.
ના હોય એટલે બટાકાનું શાક હતું,
હોવા, અને આ ભાવાજીએ કોઈ ખાધું નહીં યાર, મારે ખાવું પડ્યું. શું કરો?
એટલે શાક
બીજી વખત લીધું હશે
કે આ તો સર
હતું
એમને કઈ ખાઈને તો નહીં ગયા હોય.
ના ના લે, ખાઈ ગયો તો,
ના તો પાડીવા નહીં.
ઓહો, ઝાપટી લી બા.
રાતના ભૂસા જાય છે આ તો.
ખાઈ ગયો તો.
ઓહો,
ના ના, ખાઈ ગયો તો નવ વાગે ગયો તો ખાઈ.
એમાં મગના રોટલી તો મેલી જ નહીં હોય, દબાઈને ઠોચ્યું છે.
અને પાવો શીરો.
શીરો તો હદવાનો.
એટલે આ તારો ભા શીરો નતા, મગે નતા, એ દાળ ભાત હતા અને હુખડી હતી, ડુંગળી હતી, બરાબર, અને સાસ હતી.
આ આ બધું ખાય પણ ગાલ તો મોય પી ગયેલા. હે
હોવા,
તેમાં લાકડોમાં જવાની ઉંમર થઈને ચારજો લીલા રોય ગાલ.
ગાલ લાગે તો હું કઈ ગયું હોય.
હા તો ચાલ થઈ જાય. હા
હું કઈ અરે હું કઈ
અહીંયા એ તો થોડા દાડા થયા ને ભાઈ, એટલે થોડું તાપમાન ચડશે ને, તાપમાન શિયાળાનું, એટલે વટ જોવા મળશે હોવા તારા મનમાં.
ભેગા થવા માંડ્યા ભેગા.
અમને ડોશી જી આપતી નહીં હોય, સાસ ખવડાવતી છે ખાટી બહી જેવી.
ડોશી જેવું દેખાડા ડોશી ધોકા આલે રોજ.
હું ઘી નહીં ખાતો યાર, ઘી ખાતો નહીં એટલે. હોવા.
પહાડ ઓહાડ હતી છે નહીં?
હા
ધોકા એટલે હું ખબર હે?
સારું, તમારું શું કેવું?
ઘરમાં બોધીને મારે.
હા એટલે વાણ વળી આ ઢેચણ જણા ડોસી દે જો, ડોસી લાવો
વાના વાળી જો ડોશી લેવી. હે
આટલા વર્ષે મને ડોશી લેવી છે.
ભાઈ, ખબર પડશે અમારે.
ઈવાનો કલર તો જોવા કોણ ડોશી આલે હોય?
કાળો મેચ પેલી કલાડી જેવો લાગે મને.
તારી કૂતરી લઈ આલે ચોકથી.
હું લઈ આલું હેડો, હું લઈ આલું, હું લઈ આલું.
હે
હા તમારા ધ્યાનમાં
હોવ
હે મુકા મામા,
હા
બે પગાડી ચાર પગાડી.
ચાર પગારી હ.
આ ડોસીઓ એ હું કહું હજી ડોસીઓ આપણા આપણને ખબર હે ને ત્રણ જણો કે કેવું થાય હે.
બાપા રણ છે.
કારણ પછી શાકભાજી ના હાલવાના, તેલ ના હાલવાના,
અને મારે
ઉત્કર્ષ અમાર જેવા ના હારું, અમે વટાએ સારું નહીં, અમારે કશું લાવવું જ ના પડે.
તમારે જેવું સારું હવ રોજ કંકોડો વેણી ચલાવો તોય ચાલે.
તમારા ડોશી દોધ ભાજી કાઢ્યો છે.
અમારે તો લાભ લાવવું જ ના પડે, હવે તો જઈને ખાઈને ઊંઘી જવા ના પડે.
નહીં હું તો સીઝન ચાલુ ચાલુ છે ને, ચોમાસામાં કંકોડાની સીઝન બરાબર, શિયાળામાં કોકનું રૂ વેણવા જવાની સીઝન બરાબર.
એરંડા એરંડા
હા એટલે એટલા ઉનાળો આવી જાય ને, ઉનાળો મેલા ને સીઝન.
ના ના, એક દા ડોશીને કીધું કે ધોત્યું તો યાર જે તે ડોશીએ મેલ્યું છૂટું ધોઈકાણું ત્યાં દોધ ભાજી કાઢ્યો જો.
અર દસ ભાઈ નાખ્યો.
દોતે ભાજી નાખ્યો અને ધોકો દીધો ને તો હાથમાં પડ્યો.
દોષિત નહીં તોય ધોકાની મેલા. એ નહીં, દોષિત નહીં કોણ ધોકા મેલા?
છૂટા ઘા કરે
આમાં ડોશી તમારે હવે બરોબર તો તમારે ચમ ઊભા નેડીએ તોડાવા?
હા
બાજરીનો એક રોટલો માગો અને બીજો માગવા જો એટલે ચમ રોડે ચડાવો.
એવું હોય તારે
એ નહીં, એક કે ફોન ક્યાં ધોળે ઘેર.
અ મારે શાકભાજી લાવવાની હ, મારે પેલું લાવવાનું, ઢેકણું લાવવાનું, પૂંછડું લાવવાનું, મારે એવું
એ તો જવું પડે યાર. હા
એટલે ના લઈ આલે એટલે દોડાવે જ ને, ચો જાય.
થયું.
એ તો ઘર સંસાર એ
તમને દોડાવો, બીજાને ચો ખેંચાવો.
હમણાં કોઈ ના દોડાવે.
નહીં કહેતો. વાત સાંભળો, વાત સાંભળો, હજી તમે લાવશો ને એટલે તમને ખબર પડશે કેટલા વર્ષે હો થાય. હે સાચી વાત ને?
હો સાચી.
ખબર છે પોચ વિશે હોતા.
એમનો ગરબો ઘેર આવ્યો લાગતો નહીં એ છે.
<laughs>
આનો ઓન લાભ લાભ
પણ વાયર વાળી ડોસી લાવી બેઠી હાથે બેઠા.
અલે હું નક્કી કરો, હું લઈ આલું હેડો.
હા
તમે એવું લઈ આલો, તમારે જ નહીં.
એ વાત સાચી.
અલે હગાઈ કરીને મેલી હ,
પેલા તમારું કરો પછી બીજાનું કરો.
જબ્બર ઉલાડ્યો.
પણ આ તો ધ્યાનમાં એટલે કરી નાખીએ.
અલ્યા જબરદસ્ત કાપી વાની.
હા એટલે ગટુજી તમે તમ બધાની ઉડાવા વળગ્યા છો આજ
એટલે પણ આ તો એટલે બોલે એવું, પણ મારો કોક કેવું પડે બે શબ્દ યાર.
આ માણસ એવો ખબર ને, ગમે તમે ઝઘડો કરતો વાર કર્યો એવો માણસ નહીં. હોવા હો
અને માર ખાઈને ઘેર આવવાનું.
અલે અમે માર ના ખાઈએ, માર ખાય ગફૂન ને
અલે રોજ પી પી ના આવે બે ધોકા તો ડોશી મેલ જ છે.
અરે રોજ માર ખાઈને પાછા આવી એવા એવા.
ડોશીનો માર કાય રે ના હોય.
હોવા કોઈ કહેવાય નહીં, પણ તરત તરત ચડી જાય તાત્કાલિક.
દોષો નાસ્તા માર અમે કરીએ જ.
આ તમે તો કેળી વળી જાય માર ખાઈ ખાઈ.
હા હા
અને ડોશી કે ખાવાનું લાય કે જા પેલા તો પડ્યું ખાડા
તે
લ્યો
પણ કયો ખાડો, કયો ખાડો?
આપડા
પાછળ એ ઘર બહાર
પાછળ તો કોઈ ખાડો જ નહીં.
હેડ બતાવું.
કેટલું ફેંકી હાર્યા.
એ ગટુજી ચા બા મિલાવો કે?
હા એટલે
આ ભાવેશજી ઘર, ભાવેશજી કયો બાબા મિલાવશી રે.
બાબુજી, એ બાબુજી, એ ચાલ આવો કઈ યાર મેલે હોય.
કેટલી વાર ચા બનાવો, ચા બા પીએ.
પણ
તૈયાર તૈયાર હો.
હા,
આમાં ગાઈસ જુઓ, એક કે જુગાર બાપડા રમતા નહીં કોઈ.
અને રમાય નહીં, એ રમાય નહીં.
આઠમ આવી પણ અમે જુગાર બુગાર રમવો નહીં કોઈનો.
વાહ.
હો બાહુ શરીફ બની જવાનું, શરીફ.
ભગાજી, તમારું કેવું જુગાર બાબતે બોલો?
જુગાર તો કદી જિંદગી મેં રમ્યા નહીં આપણે, પણ ચોક રાત હોય ને તો રમી લઈએ, દાડા નહીં રમે.
બરોબર. હમણાં તમને બી તો જોયા થાય નું.
મારું જેવું ખબર હે, હું જુગાર રમતો નહીં પણ તોય બસો રૂપિયા હારી ના રહું.
હા હા
જો
આમ ગોડાજી ગોડાજી પણ આપણા આપણા ગોડાજી ગોડાજી ની ગોડાજી શું થયું?
હાલનો તાજો દાખલો કહું હોય, બેઠા બેઠા હાલ બસો રૂપિયા હારી ના આવ્યું. ગોડાજી ગોડાજી
લા ભાઈબંધો વારે ચડે ને પોચ મિલીને આયો.
અને હું તો મારે તો એક રૂપિયા નહીં જાતો.
એટલે પાંચ, એટલે પાંચ રૂપિયા કે
પાંચ હજાર.
એટલે યન
ઓ ભાઈ,
હા,
ગોડાજી જેવું થયું ખબર, હાથમાં ખણ આવતી,
ડોશી આલે તો હું પોતે ચાર તમને બોલાવજો.
ડોશીએ તો આલે તો પણ ડોશીએ પાછો દોરાય કે જા પોટ લઈ આય, પણ ચોથી લાવા.
એટલે અઠવાડિયું તો ઘેર જ નહીં જોઈ પાછા ડોશીની બીકમાં.
ઓન ડોશી જ નહીં, એટલે એ નહીં, ઓન ડોશી જ નહીં, ઓન હાથમાં ખણ આવતી હતી ને એટલે ખણ માતી નથી, બહુ ખણતા હતા એ.
ખાણી હશે.
પણ માર જેવા રહેતા તો એકદમ સીધા
વાહ.
પણ
કશામાં નહીં જવાનું,
એ
આ કાલુન
હા એવું જ જોઈએ.
કાલુજી
બોલાવો કે
જુગારે નહીં રમવાનું.
તમારા જેવા જલેબી જલેબી જેવા સીધા એમ ને?
અને
હા, જલેબી જેવા.
બરોબર.
એક વાત કહું લે, અમારે ઘેર લેબડો પડે ને એટલે જોબે જોબે ઢોળાઈ ગયો તો છોકરો બધો વેણી ખાવા માંડ્યો હતા.
હમ
અલે એ એટલે આપણે પડે જોબ ઢળી.
અરે હું યાર લેબડો પડે જાબુ ઢળ્યા.
અરે
ચમ કે બાજુ જોબનો ડાળો હતો લ્યા.
મુકેશજી, નરેશજી કે ચા બા લાવો હડો.
બોલો. એટલે લાવો નરેશજી, ચા લાવો.
એટલે નરેશજી ચાલો ભાઈ યાર.
ઢોકણું ખુલ્લું? હા,
આ ચોપડું બોપડું ચાલો જ્યાં તમે યાર નરુ
ટોકણું તો વેચી મારે હું વેચી મારે હું ટોકણું
ઢોકણું તો ખોવાઈ ગયું હારું.
અરે આ તો યાર હું ખોવાઈ ગયું.
ખોવાઈ ગયું.
હું તમે ના કોઈ જાય યાર.
આ ગટુ એ નહીં,
કોઈ નહીં ગયો હોયરા મિલે છે.
આ ગટુ બટુ પૈસા ના ખૂટ્યા વેચી
ના ના, આ લાગે ઢોકણું માથામાં પડ્યું જ નહીં ને,
એ નહીં ડોશી એ ઢોકણું આપ્યું જ નહીં ભાઈ.
પણ માથામાં તો દેખાતું જ નહીં.
કારણ કે આ બધો ચા આવી પડે, કાઢવી પડે.
ચાલે હવના મોર તો કાળું ચાલ દીધો.
એટલે પેલા તો કાઢું ના આપે યાર નરેશજી.
એ કૈડા હી યાર,
લાઈનમાં હતા એટલે
એના મોટા
અરે
એ મોટા હી યાર.
ઉંમર વાળા
મોટા અમે એ તઈ
આમ ફરીને બધું આવે, એ બાજુ આવે.
પણ અમે ગોળ ચકડી નહીં લેવી.
જાણી.
શું વાંધો નહીં, ફરી
એ નહીં,
આ ડોશીએ ઢોકણું આપ્યું લાગતું નહીં તમને.
તમે બે જણા પીજો, રકાબી બે જ છો એટલે
અરે કૃષ્ણ જગન્નાથ, વાહ, હું ના પીવું.
એકમાં પીજો, એકમાં
પેલા ગટુજી તમને ચમ એક રકમ આલી બુડો
અરે ભાગમાં પી લેજો ને,
બે જણ ભાગમાં પીવાની.
બસ બસ બસ.
ભાગમાં
એટલે ભાગમાં પીવાની.
ગટુજીના ગોડાજી બે
આ તારું હેઠું હું પીવું, તારું મોટું જો ડાબડી દાતન કરી હવારે.
તારા હેઠો પીવું ડાબડી મુઠા સોની મની હેડી.
એટલે ચાલો કઈ યાર.
એટલે તમને આલી જ નહીં.
એટલે ચમ યાર ભૂલવા તમે.
ઓહો
પેલા ગટુજી તો ચા ચાલશે.
ચમ આવું કરો યાર? હા
વેડો વેડો. અલે આ
વાટકો લાવો, વાટકો.
એટલે ગટુ ચમ આવું કરી તમને ચાના રખવા લાગો તમે.
એટલે તમે આવું કરો હો.
અરે બસ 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 બસ.
ચા પટી જઈ હારી.
હા તો ભલે
ગટુજી
વાહ,
લે થઈ જાય મમ્મા બે.
ગટુજી તમારા ભાગની નથી, હું ના લઉં. એઠી તો ચાલશે.
ના તારી આથી પીવાતી છે ભાઈ.
નરેશજી થાળી લાવજો મારા માટે તો.
હા રહી ગયો.
હા લાવો. એ હું પીતા છે ચા.
એ ગોડી
રકાબીઓ માં લ્યો, આખી ભરીને પીવું નહીં ના કેજો ખાલી.
એટલે ચા પતી ગયો તો હા લાવો કે તાર
એટલે પાછો મેલાયો.
હે કપૂરજી, આ ગોડા થાળી લઈને માગવા હેડે કો.
હા, આ મિલી અમે તો પીએ રહ્યા.
હે, એમ નહીં, આ ગોડાજી માગવા નહીં હેડે ને રે.
અલે આ તારી આવું કરી તમે
એટલે મોટા માણસ તો અમ જ પીવ, એ તમાર
એટલે
ઊભા રાખવા. હા, તમારા રકાબી અલગ લાયા લાગે નહીં
જેવા રકેબી માલ,
અલ્યા ઘેર ઘેર માં થાળીઓમાં માગીને ચા પીવા વાળા ગોડોજી.
નરેશજી તમે? હા,
એ તમાર જેવા ફરી ફરી પીવ.
અમે મોટા માણસ તો રકેબીમાં જ ચા પી
કાળી કાળી
અમે તો અમાર
ગયો.
પાઘડી વાળા,
ઘેર જ પીએ.
તારી ભાગડી નહીં લે તો
આઈ ગયું તે જો કે
પીળી કાળી
આખું એનું આખું એનું મોઢું જ કાઢવું.
કાળી પીળી પાઘડી વાળા.
બધા કોણ?
એટલે આ રકેબી ફૂંક મારે મને મારે મોઢા ઉપર તો ફૂંક
હે
કેટલી એ નહીં, આમ
મારો.
ભોણા,
જોવો કા કેટલી તો સ્માઈલ કરી રહ્યા. આમ જોવો કેવા લાગી, આમ જોઈ રોજ જેવા લાગી, હીરો જેવા.
એ ભોણા,
એ
વટા જમારો હો. હોવ
હે હે કપૂર,
કાળા રેગડા જેવા લાગી.
હા,
આ દારૂ પી પીને રકાબી એકાદી લેખતો નહીં.
સાચી વાત. એ નાખા નહીં, હજુ નાખીએ. હા,
એટલે આવું થાય દારૂડિયા?
હમ દારૂડિયો આવું થાય.
વાહ, આ દારૂડિયા જ છીએ, ગટુજી દારૂડિયા.
એને ચમ ખતરતા નહીં તાન?
તમે કેમ નહીં થતા એકલી રકાબી? એ તમારું જાય, તમારું
એ
પોતું કરાવી દો,
કોઈ ચાય ના ભાઈ.
લે પોતું મારા પોતું.
લો પેલો બોકરો લઈને વાર દો, હવે બધું સાફ કરો.
પોતું કરજે તું, પોતું કરા, પોતું કર.
પોતું
લઈ આવો પેલું પોતું.
નસીબ બને વાત પડી હેઠી.
ઉભો રે, હું પોતું લઈ આલું, ચા પી લેવા દે.
જિંદગી થી નસીબ ના તમારો.
ઉભો રે.
મારું પોતું લાવવું પડશે, બીજા કોઈ નહીં આપો.
હે, અને પાછો આ જાથામાં બરાબર
કોણ હાલ?
હા
એ કરો.
પેલો બીજો વાર રહ્યો ને અમારો.
એટલે હારીને આયા છે ને એટલે
મારા નહીં નેતા મારો.
અલ્યા તમારું આવું તો ના હોય યાર ગટુજી યાર, પોતું મારવા આયા તો પગ ને બગ ના દેવાય.
એટલે પોતું તો મારું
એટલે પોતું હોય બીજું કોકે.
કે કે એ જવાનું છે ને એ જ.
હા, આપણા કોનાજીની માટકી પેલા આમાં ફોડવાની બરાબર.
હમ
એટલે
નગરપાલિકા વાળા.
નહીં નગરપાલિકા વાળામાં
એ નગરપાલિકા નહીં, આખું બધું સાફ કરવા હેડ્યા છે.
આપણો અમે નગરપાલિકા જ લાગી જઈએ બધા.
એટલે બધું ચમ આમ થઈ ગયું?
વાંધો નહીં, લ્યો.
એટલા એને વારવા વાર જ હતો. મને ના આવી ખબર હોય ને તો મને આલો તેને ચાય.
ના
અને આપણા કૃષ્ણ ભગવાન પ્રાર્થના કરો.
ના ના, પેલા એક મહિનો નોકરી કરેલી લાગે
પેલા વાહમાં મારી વાત સાંભળો,
એટલે વાતો
નગરપાલિકા.
વાત સાંભળો.
ફરકી રાબરી.
આપણા કૃષ્ણ ભગવાન પ્રાર્થના કરો બરાબર.
હમ
પેલા વાહમાં વાત તો સાંભળ લે ભાઈ ગટુ.
એ કૃષ્ણ ભગવાન, શું થયું?
પેલા વાહમાં માટલી ફોડવાની બરાબર કોનુડાની.
હમ
એટલે એ બંધ થાય ને તો આપણા જમણવાનું સેટ થઈ જાય અને માટલી એ ફૂટી જાય બરાબર.
આપડે બધું કામ થઈ ગયું.
એટલે બધા પ્રાર્થના કરો ભેગા થઈ.
એટલે ખાવાની જેવી હોર રાખા,
એટલે વાનું પેટ કેટલું ઊણું યાર, પેટ આખો અંદર બેસી ગયું.
બોલ્યા બહાર આવતું જ નહીં.
કોમરમાં હુકાઈ ગયો.
કાલે સજ જમણવાર સજ કાલે.
એ તો
ચાલે ને.
હા કાલે
મગના શીરો ચાપટવા માટે કરી રહ્યો.
એટલે આજ ખાધું નહીં હોય પાછું.
એટલે જ યાદ આવ્યું મને લાગે આજ રાત્રે
હોવે ઘેર વાંધો ના પડે ને.
અને
ખાવા નહીં.
હું આ મૂકે જે હવા દે એટલે જોડે બેસી ગયા.
મફત કોઈનું ખવાય નહીં, એટલે સો સો રૂપિયા બધા રાજી થઈને આલજો એમ.
કાલ હન આજ હન કાલ હન આજ હન. અને કાળું કેવું અભડા વાત ઓમ કરી
આ રે શોખીન તો અરે
એ તો ખાઈ ખાઈ ટોમેટા જેવો થયો છું.
ગળું તળું એક કર્યું છે કે?
બધો આખો ફૂલી ગયો હતો.
હમ તઈ બોલાવજો થોડું
ખાઈ ખાઈને એટલા જ કાર્યો થઈ ગયો.
તું બંધ ગોડા.
એને
ગળ્યું ગળ્યું.
હે બગડ્યો આ તો બોબડો બોલવા માંડ્યો આ તો.
બોલાવજો.
લ્યો હે
આપડી એ બોબડી આવી લ્યા.
મારશે હમણાં મુઠ્ઠી અટકો તમારી ને ચમચી લોહી છે હમણાં ફરી વળશી.
હું જો અમારે તો બોડી બોડી બનાવી આમ જો, આ પેટ નહીં બહાર જો,
તારું મોઢું જો પેલા બળતણ જેવું જોઈ નાખ.
તાર તાર કયું હ?
મારે આ
એને ચમચી જેવું,
કાળિયા દબાઈને ઉપર બેસી જા ને.
એને ચમચી જેવું.
તારું મોઢું જ પાતળું થઈ ગયું.
તારું મોઢું પેલા પાત્રો બનાવો ને, પાત્રો ગોળ ગોળ કાળો મેચ જેવો એવું થઈ
હા,
આમ તું જેવો તાને આબુ મોટી.
ગયું, લાલ ટમેટા જેવું.
આબુ ગોટી જેવો તો લાગતો જ નહીં રે.
આ ગભુનું મોઢું કેવું જોજો, કાળું મેચ છે ને.
ગફુરનું તો કમ્પ્લીટ કાળું સારું. અમારે શું પૈણું હવે બીજી
આ
ભાઈ
વખતે
મુસાવાળાનું જ મડકાનું જ કહું.
વાત કહું,
હું શું હાથ લઈ લેવાની પેલા.
સાફ કરી નાખ્યું બધું,
આઈ નહીં.
અમારા ઘરમાં બધું કાળા જ છે, કાળા બધા.
હા, એટલે જ તમારું મોઢું કાઢ્યું હતા જો
આખો વાળ કાળો કહી દો,
ના ના ના, એ ઓસ્ટ્રેલિયા થી આયેલા.
આહો વાહ,
વસ્તુ.
કોઈ ધોળ વાત નહીં હોય.
ના લા, પેલા મિસિડન્ટ કહેવાય, શું કહેવાય મિસિડન્ટ?
પેલા કાળા કાળા આવતા નહીં Western.
West Indies, West Indies, Kenya,
West Indies. હા, એ વેસ્ટ Indies.
અરે અહીંથી પડેલા એટલે પડ્યા તા કણ, પણ ગુજરાતમાં ટપ્પો પડે બરાબર, ભગવાને નાખ્યા એ બાજ, પણ ટપ્પો આ બાજ પડી જાય એટલે તોના હોય નો રે યાર.
Nigeria.
ના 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 ના, પેલો દરિયો
ટપ્પી પડી પેલા દડા જમ.
એટલે
સલકો ને તે છૂટા પડી ગયા હતા.
આ તો કોંગ્રેસ થી આયેલા.
હા,
એ ચેવું
કોંગ્રેસ તો કોણ આવ્યું?
એ તો બહુ આગળ આવ્યું.
એ કેવું આવે?
અરે એ કોંગ્રેસ નહીં, અંગ્રેજ.
અંગ્રેજ દેશ કેવાય લ્યા, અંગ્રેજ
અંગ્રેજ
કદી જોયું જ નહીં હોય તમે એવું.
કહેવાય,
અરે
એ
એટલે
અંગ્રેજ
હું એકલો જોઈ આવ્યો.
અંગ્રેજ, કોંગ્રેસ નહીં.
કોંગ્રેસ ને અંગ્રેજ કહેવાય.
કશું નહીં આવે,
હું તું એ
એટલે તને કોઈ ખબર ના પડે, બોલ્યા વગર બેહી રહે ને.
ખાતાની ખબર નહીં પડતી કહી દે ને.
કદી બોર્ડર જોઈએ? બોર્ડર
જોઈ આવ્યો, હાથ ફેરજી આવ્યો.
કેવી હતી?
જોરદાર
બીકે માં બીકે માં આવી હતી ને બોર્ડર.
લોખંડ નો અડ્યો છે.
જોયું, બધું જોયું.
બોર્ડર તો આપડા વિશામાં શેતર નહીં, વિશામાં શેતર એ
એ તમારા જેવા ના જાવ એટલે.
ઓહ, એ તો પેલા પેલા સાદા ધોપલા એડા ભાયા યાર લ્યો.
બોર્ડર મારી જોઈ, એની બોર્ડર કહેવાય. કહી દે હવે તમારી સફાઈ જે કેવું હોય કહી દો.
તો હેલો મિત્રો,
ગટુજી લાઈક કરો ફોલો.
તો હેલો મિત્રો, આજે અમારો વિડીયો બ્લોગ પતી ગયો છે.
જય માતાજી કયો પેલા.
ગાયન વાગત કૂદો.
હા,
હા ગટુજી તો
વાહ વાહ, નાચો નાચો બે.
એ વગાડો લે.
બા લ્યા બા વગાડશો એ આ કેવું નાચો હિયા.
બરાબર ના
કોઈ ના
બા લ્યા બા બા બા
એટલે આ તો માતા આવ્યો એવી જ નાચે.
બરાબર ના.
લ્યા બે ડોહા તો બાકડા
બસ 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 બસ.
લે એ તો ઓલે
બાકડા નહીં,
બે
વખત લે લે પાડ દીધા ને તમને તો.
એટલે એ
તમારું જાય તમારું.
પાડી દે પેલો કાર્ય જેવો તેવો નહીં.
વાહ,
કઉ છું કે મુઠ્ઠી અટકો છે.
નપી બે હપ્તા
એકલું જીન ગોળ ખાય રે, જીન ગોળ સિવાય તો
હાજર થઈ ગયો,
કેડો તો પાછી
ખાતો નહીં.
જતો રહ્યો
જતો રહ્યો.
કાલ વિડીયો બનાવવાનો હતો
પહોંચ્યો.
સારું કર્યું
જતા રહ્યા,
ઓહ, ચાલ તો બનાવવાનો.
શેકમાં ચેવરિંગ ખાય હેર્યો.
પાછા આવો કાલ બનાવવાનું.
વાગડી જબર બાજુ કયો
તે ના પહોંચે તાર શું લેવા જોશો?
કે ઓછા કૂદકા મારતા હોય તો.
તારો શીખે ના આવે કોઈ શીખે.
ઈ ખાઈ જોતા નહીં, હાથી જેવું શરીર જનીનું.
વાહ,
એને ડોશી છે વતર ખવડાવ્યું.
તો સા ડોશી લાવવાની તો વાત
ડોશી નહીં, એને
ડોસી જ નહીં.
કરી છે, તો ડોશી ખવડાવી હોય.
દાદી છે, દાદી.
એક કામ કરશું, ગોટાનું પકડ રાખો કાલ ઠંડુ હો.
હા, શું વાત કરો, અત્યારે રાખો.
કાલ કાલ કાલ
એટલે એ કાલ તો સાત બધા પ્રોગ્રામો.
એટલે વરસાદ આવ અને વરસાદ આવશે એટલે ગોટા ખાવા છો ને જવો ગોટા મેં.
એટલે નરેશજી હું નચાડો તમે યાર હોય નાચો કે તમે ઉભા થઈ
ખાલી નાચ્યો, ખાલી નાચવાનું,
એ નાતી નાતી ઓમ ના આવતા હો, લડતા ના
બે બે બગર કોઠાના ભેગા થયા હો.
ખાલી નાચવાનું છે.
અરે બાપાનું નાચ્યા વગર લડો લે, લડ્યા વગર બાચવાન.
લડતા ના.
તાણે
લે બાજા વગર લડો.
તારે નાતા ના આવતું ને નાતા નહીં.
લા તના આટલા ઘટિયા બે તો બે.
અમાર તો આમ ઠુમકો લેવા જો તમે બતાવું.
હા, અલા,
એ ક્યાં શીખ્યા?
ચાલો સાહેબજી,
હમ
હા,
આપણા હા આપણો ફટ જાય કોઈ કદી ના જાય.
ના જાય.
કઈ શીખ્યા આવું? આવું નાચતા હતા ને શીખ્યા તમે?
આ તેના શીશા.
લે હવે વાપર્યું.
તમે તો જોડી રહીને મારી આબરૂ કાઢી.
તો હેલો મિત્રો, મારા વિડીયોનો બ્લોગ પતી રહ્યો છે, તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને
આપણા
શું કરો?
એક
સબસ્ક્રાઇબર
શેર કરો.
એક ગટુજી,
સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઇબર કરો.
તમને બોલતા ના આવડતું તો હું લેવા બોલો?
એટલે બોલવા પડ્યો ભાઈ.
અરે આ કમ્પ્લીટ આવે છે. સબસ્ક્રાઇબ, લાઈક કરો, ફોલો કરો અને વિડીયો આગળ પકડાવો.
હા બરાબર, ફોલો કરો.
ચોકણ
અને મારું ચેનલ નું નામ છે
ચોકન પકાડવો.
ચોકણ પોકારવું છે?
Raja Harsiddhi Wala.
હા
તો મેહોના મોકલાવ.
ના નહીં, બધી સિટીમ પકડાવો મારી વિડીયો.
આમ ચોકણ મોકલાવો.
હેલે
સીટમ
હા, યાર
સિટમ સિટમ
એ નહીં,
સીટીએમ
સિટીમ
તમે એટલા હું તમે બોલ્યા કોઈ વાત હજમ ના થઈ યાર.
ચાલ.
ફટફટ બોલી કાઢે, હું બોલે.
તમે તો આ તો પેલી ડુંગળી બટાકાનો વેપાર નહીં કરતા, એવી રીતે આપણી ચેનલ નો વેપાર કરી યાર.
ચાર રૂપિયા કિલો, છ રૂપિયા કિલો એવું.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેવાના મોકલો.
અરે વેપાર નહીં કર્યો.
બે રૂપિયા કિલો ચાલ્યું એવું થઈને ઉભું રહ્યું.
સાચી વાત.
કપૂરજી તમે બોલો.
બોલો હેડો કપૂરજી, તમે બોલજો હેડો હવે.
ના તમે બોલો ને, તમે મસ્ત બોલો.
તો નમસ્કાર મિત્રો, આજે અમારો વિડીયો અત્યારે પૂરો થાય છે અને અમારો વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલનું નામ છે રાજા
સબસ્ક્રાઇબ કરો. રાજા
હા, હર્ષિ દિવાળા.
હર્ષિદી વાળા. જય માતાજી.
જય માતા.